ત્યારે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ જ્યારે એકત્રિત થયો હોય ત્યારે આપણા સમાજમાં ઘણી વખત આ સરકારોએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારોએ ઓબીસી સમાજમાં અન્યાય કરવામાં ક્યાંય કચાશ છોડી નહીં. એટલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા પ્રગતિ મેદાનમાં એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું. મંડળ પંચની અસ્તિત્વમાં આવી ત્યારે બ્યાસી જ્ઞાતિઓ ઓબીસી સમાજમાં હતી, તેના બાવન ટકા વસ્તી અંદાજવામાં આવી હતી અને સત્યાવીસ ટકા અનામત ઓગણીસો ત્રાણું ગુજરાત સરકારમાં ઇન્દિરા સહાની વર્ષ ભારત સરકાર ચુકાદામાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક રાજ્યોને કાયમી ધોરણે પંચ નિર્માણનો આદેશ કર્યો હતો અને ચોક્કસ માપદંડોના આધારે ઓબીસી સમાજમાં નવી જાતિ ઉમેરાયેલા માપદંડો પરિપૂર્ણ ન કરતી હોય તેવી જાતિઓને બાદ કરવી અને ગુજરાત સરકારે પંચાવનમાંથી પંચ્યાસીમાંથી નવી ચોસઠ જ્ઞાતિઓ ઉમેરી અને ટોટલી એકસો છેતાલીસ જ્ઞાતિઓને સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ બાવન ટકા વસ્તી હોય વધારો કર્યો નથી અને ભારત સરકારે ઈડબ્લ્યુએસ દસ ટકા અનામત આપી પચાસ ટકાની મર્યાદા લાગુ કરી, તેમાં અમને વાંધો કોઈ નથી, પણ તેની ઓબીસી વસ્તી આધાર ગણતરી કરી વસ્તીના ધોરણે અનામત આપવી જોઈએ કે નહીં? અનામત આપવી જોઈએ કે નહીં? અમારી અમારી માન્ય દિલ્હીનું નેતૃત્વ જો બેઠું છે એમને વિનંતી છે કે આ અનામતનો જે અમારો મુદ્દો છે એ દિલ્હી સુધી પહોંચાડવામાં આવે. સદર ઠરાવ લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ બાબતે લોકસભામાં ચર્ચા વિચારણા કરવામાં આવે, સંમેલન સર્વાનુમતે કરવામાં આવે. રોહિણી પંચનો જે અહેવાલ આવ્યો તેને સરકારને વિનંતી કરું કે રોહિણી પંચના અહેવાલને પ્રજા સમક્ષ મૂકવામાં આવે. અમને એકસો છેતાલીસ જ્ઞાતિઓ આપી એમને વાંધો નથી, અમને એક ટકો વાંધો નથી, છ આપી, પણ સત્યાવીસ ટકા ને ચોપન ટકા, સત્યાવીસ ટકા અનામત ને ચોપન ટકા વસ્તી, એમાં છેતાલીસ જ્ઞાતિનો ઉમેરો જ્યારે કરવામાં આવ્યો ત્યારે એમાં ઉમેરો કરવામાં આવ્યો નથી. એટલે અમારો હક અને અધિકાર જે છે એ સરકાર અમને પરત આપે. આજની આ ક્ષત્રિય સંમેલનમાં ઠરાવ હું આજની પ્રજા સમક્ષ મૂકું છું અને આ અમારું મોવડી મંડળ છે, અમારા ઉત્તર ગુજરાત ઠાકોરોનું ધ્યાન લે એવી વિનંતી કરું છું.
ચંદનજીભાઈએ જે ઠરાવ મૂક્યો એમાં આપણે બધા જ બે હાથ ઊંચા કરી અને ટેકો આપીશું.
અને હવે આ ઠરાવનું વાંચન પૂરું થયું. આપ સૌએ હાથ ઊંચા કરીને અભિવાદન પણ કર્યું અને ટેકો પણ આપ્યો. અને હવે નોર્થ ઝોન પ્રભારી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, સુભાષિની યાદવજી, પ્લીઝ welcome. Geniben ઠાકોરના સત્કાર સમારંભમાં please welcome and guide our social, please.
હવે આડે હું એવું.